ફોકસ કરો ઇધર. આ હવન હળગાવ્યું છે. કલાકે ફૂંક મારી મારીને. અત્યારે નેહાબુન ધૂપ કરવા બેઠા છે.
આ વરસાદ ચાલુ છે. આ પ્રિન્સભાઈ આવ્યા છે. નમસ્કાર, જય શ્રી રામ, જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. આજના નવા દેશી બ્લોગમાં તમારું સ્વાગત કરીએ છીએ. હું છું દિલીપ. રેડી થઈ ગયા છીએ, પૂજા કરી લીધી છે, મંદિરે જાય આવ્યા અને કાકડાને કાબરો અત્યારે ખાય છે શિવોને. અમે જઈએ છીએ ચા નાસ્તો કરવા. પછી ત્યાંથી નિહાળે રમાડી અને જશું કારખાને. અને આ બેન મારા જોડે આવી ગયો છે. ના વગર ચા પીધી નહીં હજુ. ચો મોઢું કાલ દીધું, ચો મોઢું કાલ દીધું, એ સસલાની જેમ મોઢું કાલ દીધું છે. સસલું બની ગયો છે. આ માયરા બેન આવી ગયા છે મારા જોડે અને એ નેહાબેન આવ્યા છે. એ આવે, નેહાબેન આવી ગયા. હે હે, મસ્તી કરે છે. મામા પાના, મામા ફઈના પોળિયા. હે પપ્પા કર્યા ત્યાંની. ચલો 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 ચલો. હે જોવો છે મારા હામું. હા, મારા હામું જોવો છે. કેની? હે?
કેવા રાખત રહી રહી હે?
રાખતર આવી રહી હે. દો મણિયા, દો મણિયા બાલ કેસે હે એ દો મણિયા તરાવે હે, એ મારે છે.
બાબા દામા તમ મોઢું આમ કરીને તો નવરા પર હે.
લવરા પર છે. ઓહો, લવરા પર છે બેન. અત્યારે આવી ગયા છીએ કારખાને અને વાઘેલાજી હમણાં જ આવ્યા છે. એ એમને થઈ ગઈ છે શરદી. શરદી થઈ ગઈ છે ને? હા, શરદી થઈ ગઈ પરમદારની. આજે અસર કરી છે અને ખાય છે એમનો કાજુ બદામ. સારું, કાલે શું કરી? બાધા કરી, બાધા કરી કાલે ભાઈ, એ નિવેદ કરી આઠમના. અહીંયા કામ ચાલુ થઈ ગયું છે ક્રેકનું અને આ ગોવિંદસિંહ ટોગલ કાપે છે, આનંદ કસે છે ભાઈ. અને અહીંયા ફોન ચાલુ છે ભાઈ, એનો ફોન આવી ગયો છે. માટી પલાળે છે ભાઈઓ, બ્રાસ ભરવાના છે તે. અને વિવેકભાઈ આવી ગયા છે આ બાજુ. વિવેકસિંહ આવી ગયા, આવી ગયા વિવેકભાઈ.
આ અંધારેલો છે, બધે અંધારું અંધારું થઈ ગયું છે. વાગવા આવ્યા છે 10:30 અને અંધારું ઘોર છે. કારખાનામાં અંધારું લાગે છે. આ ભાઈ પુલ મારે છે, જો અહીંયા પાણી પીવાય છે. એક ભાઈ ઉપર ચડ્યો છે કલર કરવા. અને તો ટાઈમ પાસ ના કરતો, હા, ફટાફટ કલર માર દેજે. નવું કામ લીધું છે સ્ક્રૂ કન્વર બનાવવાનું. આ ભાઈ એ એના ભાઈ બંને ટી શર્ટ પહેરી લીધી છે મફતમાં. એક નંબરનો મફત્યો છે. અને ટેણી આ બધા મસાલા લઈને આવ્યો છે ટેણીઓ. ये सब मसाला लेके आए हैं. મસાલા મસાલા મસાલા. આ સ્ક્રૂ ખરાબ થઈ ગયો છે તો આ બે ભાઈઓ રિપેરિંગ કરી રહ્યા છે. બગડી ગયો છે, રિપેરિંગ કરી રહ્યા બંને ભાઈઓ. બોલ્ટ ખરાબ થઈ ગયો છે, અંદરની બેરિંગ એ ખરાબ થઈ ગઈ છે. તો આ છે બધા ભાઈઓ. આ હું પણ આવ્યો છું, અહીં ઊભો છું. અને આ જો આ ત્રણ જણા એક તો ફોન ઉપર વાત કરે છે. ડિઝાઇન જોઈ રહ્યા છીએ. ગાડી સર્વિસ. ચલો આવી ગયા ભાઈ હિતેશભાઈ. અને જો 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 ચંપલ ઊંધા પહેર્યા છે, એ ચંપલ ઊંધા પહેર્યા છે, જો એ બદલ્યા ચંપલ. ચલો હેડો, ધતિંગ કરે હે. વટોળા ને બટાકા ને વાલો. આ બેન ખાવા બેઠો છે અને ટીવી પણ જોવે છે.
અત્યારે બધા ખાવા બેઠા છે. બંકાએ ખાઈ લીધું. શીતલબેન, પપ્પા, મોટા પપ્પા, હું આ બાજુ ઊભો છું.
નેહાબેન આવી ગયા છે અહીંયા અને આ પાડી બેઠી જો અને ભેંસ ખાય છે. વરસાદ અંધાર ઘોર થઈ ગયું છે, વાદળછાયું વાતાવરણ છે. અને આ ત્રણ જણા અહીંયા જો બોલ્ટ ખોલે છે સ્ક્રૂ કન્વરના, આર્કિમિડીઝ કન્વર. આ સરદારો ઊભા છે લાલ ટી શર્ટ વાળા સરદારજી, અને આ ચાંદીની ચેન વાળા એમના મેનેજર, અને આ એમનો હેલ્પર છે. મેનેજર જો મેનેજર, આ ચાંદીની ચેન લટકે મેનેજર, અને આ સરદારજી સરદાર છે. છાંટા છાંટા પડવાનું ચાલુ થઈ ગયું છે, છાંટા પડે છે. એ વરસાદ ચાલુ ચાલુ વરસાદ.
આ જો આ ચાલુ વરસાદ, વરસાદ ચાલુ. અને આ જો ખતરનાક માણસ, આ મકરદમ છે, છોટી હાઈટ વાળા મકરદમ. આ ભાઈની હારીમાંથી અમારો બધો મશીનો આવે. અહીંયા ક્રેન્ક ચાલુ છે. અમારે એક ભાઈ છે ને, એની વાઈફને ફૂલ પ્રેમ કરે છે, એટલે બધા મશીનો ઉપર નામ લખેલું છે. બતાવું હું તમને. આ જો અહીંયા લખેલું છે, આ જો DH, આ મશીન ઉપર લખેલું છે. આ મશીનના પાછળ છે, પેલા મશીનના પાછળ છે. હા, બધા આ મશીનમાં નથી ખાલી. આ ચાલુ થઈ ગયું. અંદર લાવી દો, અંદર લાવી દો, ઊંચું કરીને જોડો બધા ભેગા. ચાલુ વરસાદમાં કામ થાય, અંદર લેતા આવો. હડો હડો હડો. એ આવો રે ભાઈ, એ આવ્યું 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 આવ્યું. હા, એ આવ્યું રગડાવીને આવી ગયું છે અંદર. હા, પ્રિન્સભાઈ આવ્યા છે, ગિલાજી બેસી રહ્યા છે. અને પ્રિન્સભાઈ આજ આવ્યા છે, એમનો દોત પડી ગયો છે એક. આજે કાગળમાં વેટ્યો, ચો પડ્યો દોત? આ દોત પડી ગયો એનો.
ઉપરા દીધો તો.
હે, ઉપરા ઉપરી હતું ને તે. આર આર વરસાદ ચાલુ છે. જે વાઘેલાજી ચા લઈને આવી ગયા છે ઇટલીમાં. આ બધા શું મથ્યા રહ્યા છે? સૌથી પેલા કોણ આવે છે જોઈએ. વાઘેલાજી મને ચાલ છે. Thank you Vaghela. ચાય પી લો બધા, ચાય. એ આયા. ગરમા ગરમ ચાય. ચાય પી રહ્યા છે બધા. 50,000ની ચેન પહેરી છે, પણ નકલી છે. એક રૂપિયો ના આવે અત્યારે તો. જો આ ભાઈ ચાય પી રહ્યા છે. ઘેર બહુ મસ્તી કરે છે તો આજે હવે લાવી દીધા છે. હા, એ ભાઈને 5 દિવસની રજા છે એટલે ઓય બોલાવે છે એમને. હા, એટલે ઓય ઠરીને બેસી રહ્યા ને. હા, તો સાયકલો બહુ પર આજ ઘેર મસ્તી કરીએ છીએ. અહીંથી લાઇટો નથી થતી. વાગ્યા છે 6:30. અલા નથી થઈ લ્યા, લાઇટ થતી નથી. હા, ઉડી થઈ ગઈ. ચલો, એ બંધ છે. ચલો હેડો. આ લાઇટો થઈ ગઈ છે, પેલી બીજી લાઇટો બંધ થઈ ગઈ છે. અને હવે જઈએ છીએ ઘરે. નીકળ્યા છે, વાગ્યા છે 6:30.
વાઘેલા હાથ પગ ધોવો છે. લાઈટ ચાલુ કરી અંદરની, અંદરની લાઈટ ચાલુ કરી દે. ચલો ચલો. એ થાય છે. આ શું ખાય બેટા તું? હે, હા, પડીકું ખાય છે, વાટકા. એને તાળું ખોલી નાખ્યું છે. આવી ગયા ઘરે હવે. લાઈટ કરો. અને આ સેવો લાવ્યા છીએ. ભાઈ આવ્યા છે. લાઈટો કરો બેટા. હા, આ બેટા ઠોક્યા હે. હા, પછી હં? આજે ફરીથી પૂજા કરવા આવ્યા છે, કારણ કે આજે ફરી નિવેદ કરવાના છે. થોડા બાકી રહી ગયા તે. એ સોનુબેન અને નેહા બંને નિવેદ લઈને આવે છે. હા, પોણી ભર દે બેટા. બાઈન સુખડી ને ચૂરમો ને શીરો ને ભાત ને નિવેદ. અને આ ભાઈ જો, અમારી બેન, નાનું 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 મારું છોકરું. આ હું નાખી અરે અંદર હું નાખે? જલજીરા નાખ્યા છે અત્યારે.
અત્યારે કાલના જેમ પાછું ધૂપ થાય છે. હવન પપ્પા ધૂપ કરે છે. હું આ બાજુ છું, દાદી બેઠા છે. સોનુ, પપ્પા, નેહા કઈને ધૂપ કરે છે. પપ્પા જ કરે છે. સોનુ, નેહા બે આજુબાજુ બેઠા છે. પેલી બાજુ પપ્પા છે, દાદી. રમાપીરનું ધૂપ થાય છે અત્યારે અને મમ્માનું. અત્યારે નેહાબુન ધૂપ કરવા બેઠા છે.
આ કુમકુમ આવ્યું.
આ બુઆ, બસ બસ.
પેલા ગોટી મેલ કપૂર પધરાવ દે. વસ્તુ વસ્તુ મેલ ચોખા ઉપર. હા, એ ચોખા ઉપર મેલો.
એ ચાલુ છે હવન. અને આ બેન બેઠા છે. જો ઓખમ ધુવાડો પેઠો. પેલા ભાઈ પેલી બાજુ કરે છે.
ફોકસ કરો ઇધર. આ વન હળગાવ્યું છે. કલાકે ફૂંક મારી મારીને.
એ ના તપાય, એ બના
ઝૂમ ઝૂમ જાજર. મૂન દાદી આ બાજુ ઊભા છે.
એ હવે ઈટે ઉપર.
મેલ દે ત્યારે મેં તે ચેતતી જાય અરગું ના મેલાય ગોદન હવન કર્યું.
ચલો, બધા ધૂપ થઈ ગયું છે અને ને આ બેન અગાડી જાય છે. અંધારામ જો કરે છે છોકરી, અંધારામ જાય. અને મોહન મમ્મી અત્યારે નીકળે છે. થોપલા લાટ બેન લીધી. હા, જય. હા, ઓકે.
ના કૂતરા નું લે મારવો બેટા, તો ચો કમાઈને ખવડાવો કૂતરોને તો મારવો હો પડે.
ચલો, જબ બેટા જબ, કૂતરો કઈ હાઈટ હાઈટ. ચલો, નેહા બેન આવી ગયા. મોટા પપ્પા આવ્યા છે.
મોટા.
બાવ.
ભેંસની ઓખે કેવી ચમકે. અને પાડી અહીંયા બેઠી છે અંધારામાં. મમ્મી અહીંયા ઊંઘી રહ્યા છે. ભેંસની ઓખે. આજે પ્રિન્સભાઈ તો આવ્યા નથી, કારણ કે બાજુવાળાને ત્યાં આજે ગરબાનો પ્રોગ્રામ છે, એ ત્યાં ગરબા ગાવા રહેશે. હું આવી ગયો છું જમી પરવારીને. વાગ્યા છે 9:30. આજનો દેશી બ્લોગ વીડિયો અહીં જ ખતમ કરીએ છીએ. વીડિયો ગમે તો લાઈક કરજો, શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો. જય હિન્દ, જય માતા, જય ભારત. Good bye.